તો મિત્રો, ગરમી બહુ પડી રહી છે અહીંયા અને અમે આ બધા અહીંયા નાવા આવ્યા છે અને નાતા નાતા વિચાર આવ્યો અમને અહીંયા કે ભાઈ, અમે તો નાહી લીધું, પણ અહીંયા ચકલાને પીવાનું પાણી નસીબ થતું નથી. આ એક પણ પાણીનું કુંડું જોવા મળતું નથી. અમે અત્યારે અહીંયા લઈ જઈને શમશાન બાજુ અને ઘણા ખરા ચકલાઓ અને જે બધા પંખીઓને બધા અહીંયા આવતા હોય છે, પણ લગભગ અહીંયા પીવાનું પાણી એના માટે કાંઈ મળતું નથી. આ એક કુંડી હતી, એ જો બહુ ઝાઝા સમયથી હમણાં ખરાબ પાણીથી ભરેલી હતી. તો આ ભાઈ બધા જો અહીંયા કુંડી સાફ કરે અને અહીંયા જે ડૂચો હલવાઈ ગયો એ કાઢવાની કોશિશ કરે ભાઈ હરિયાથી, બરાબર. અહીંયા ડૂચો હલવાઈ ગયો. હવે એક આ કુંડી તો અમે અત્યારે ભરી જ દઈશું, પણ વિચાર એવો આવ્યો કે હવે એક 10-15 કુંડા લઈ આવી અને અહીંયા જે શમશાનની અંદર છે ને જાળવે જાળવે બાંધી દે, જેથી કરીને જે અહીંયા જે ચકલાઓની બધા આવે એમને પીવાનું પાણી મળી રહે. અહીંયા કુંડી સાફ કરી અમે, જોઈ લ્યો તમે. આ ભાઈ આપણા અહીંયા કાઢે છે, નીકળું નથી એલા, હજી બહુ વાર કરી, જરાક તો બારું આવ્યું, જો બારું નથી આવતું આમાંથી, હલવાઈ ગયું તો કુંડી સાફ થાય ને એમ. હવે આમાં નકર ખાલી કેમ કરવી?
આમાં પાણી ઉગે.
આ નીકળી ગયા.
એ નીકળું નીકળું, હાલો.
નીકળી ગયું ને પાણી? નીકળે હજી પાણી નીકળતું નથી, નીકળી તો ગયું હે.
ખાલી હરિયો ના, હરિયો ના.
હવે હરિયો નાખો અંદર એટલે જો, એટલે મેળ આવે.
હા, ભૂંગરામાં.
હાલો, પાણી આવી ગયું હે ભાઈ અહીંયા. બસ હવે જલ્દી કુંડી સાફ થઈ જાય એટલે આપણે પાણીની ભરી દઈએ અને પછી જાય આપણે કુંડા લેવા અને કુંડા બધા આપણે પછી ફિટ કરી દે. રેડી, આ કુંડા લેવા જાય હી. જોઈ શકો તમે, ભાઈ આપણે બાઈક હલાવે છે, ધીમું ધીમું હલાવજો એટલે કુંડા રહેશે કુંડા ઠેકાણે ને આપણે ઠેકાણે. જોઈ શકો આ રહ્યું તાવડીનું કારખાનું, બરાબર.
આગળ જાય છે.
કારખાનું અહીંયા જ બને છે કુંડા, બરાબર. આ તમે કંઈક જોઈ શકો બધા પડ્યા. આપણે જવાનું થોડુંક આગળ, બીજું આવું નવું કારખાનું છે એ બાજુ. આપણે પ્રિન્સભાઈ બાઈક હલાવતા હલાવતા જ લઈ જાય છે. હવે આવી ગઈ વાડી, બરાબર. અહીંયા કંઈક તાવડી બાવડી પડી છે, અહીંથી લેવાની ક્યાંથી લેવાની?
આપણી છે આવડી ખાલી. હા, પણ આ તો હાવ વેસ્ટેજ છે, હાવ વેસ્ટેજ હે, હાવ વેસ્ટેજ હે.
અહીંયા જ બને છે તાવડી. જો આ રીતે આપણે તાવડી પાથરી છે, બધા વર્કર બેઠા છે. ઓલા ભાઈ તાવડી લોડ કરે છે. હાલો અંદર આટલા જાય, શું ભાવ છે બધું પૂછતા હોય.
શું ભાવ હે?
મિત્રો જોઈ શકો હો, આ તાવડીની મોટી મોટી કિલ્લાનું છે બધી, બરાબર. એમાંથી આ માલ રહ્યો એ કાઢવામાં આવે. મિત્રો કુંડા મળી ગયા છે, જોઈ લ્યો.
ફ્રી સેવા વાળા.
15 લેવા હતા પણ 20-25 જેવા છે. હાલો ઘર બાજુ નીકળી. હવે બીજો હું આગળનો વિડીયો તમને ઘરે જઈને બતાવું. રેડી? તો તે મૂકી દે વચ્ચે લાગે ને એમ મૂકજો. રેડી? હાલો કુંડા આવી ગયા છે,
હાલો, હું તો મસ્તીના.
થપ્પો લઈને જાય છે ઘર બાજુ. હવે સુરાભાઈ દુકાન ઊભી રાખજો.
બંધ બંધ.
અહીંયા જાય બંધ ખુલ્લી તો બારી તો ખુલ્લી. બોતલ જોઈએ ખાલી પાણીની, એકાદી નહીં, જાજી જોઈએ, જેટલી હોય એટલી. મોટી બોતલ ઓલી 2.5 લીટર વાળી જોઈએ, એવી જોતી હોય તો.
ખાલી કરી દઈ તને અત્યારે તો ભાઈ છે નહીં. હું હવે પીવા વાળા ઓછા થઈ ગયા, આવડી આવડી બાકી પીવે લે. ભલે તમારે તો એના માટે જોતી ચકલા ના ઓલા
એ આનું હાલે, હા ઊંધું રાખી દેવાનું આમ પાણી ઓલું જાય.
નક્કી નગર નો ના પાડી યાર.
ખાલી થતું જેમ ભરત.
હા
વાહ, મગજ એટલે તમારો.
ના ના, એ હાચું સારું કરી ને
<laughs> તો સારું. હાલો મિત્રો, કુંડા લઈને આવી ગયા સમસાને.
બાકી.
હવે અહીંયા કુંડી છે એની અંદર નાખી દે આપણે એને.
જો આવી ગયા હે.
કેરા હોય પણ પેલા ન દેખાય, પછી દેખાય છે.
જો ફટોફટ હુકાણું, જો વિકી, જો કુંડું જો હુકાઈ ગયું.
સુકાઈ જ જાય એટલે તો પલરવા પડે. હવે આપણે આ કુંડાને બધાને પલરવા મૂકી દીધા અંદર, તો કાલ સવારે પાછા આવીને બધા ફિટ કરી દઈશું. હાલો તે કાલ સવારે મળ્યા.